નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વાહનોનું પીયુસી કઢાવવું હવે મોંઘું થશે. ટુ વ્હીલર, ફોર વ્હીલરના નવા ભાવ જાહેર, 10 રૂપિયાથી 50 રૂપિયા સુધીનો વધારો. બનાસકાંઠા જિલ્લામાં માવઠા બાદ ખેડૂતોને ચૂકવાતી સરકારી સહાયમાં ભેદભાવ કર્યાનો આક્ષેપ. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળે કરી ભરતીની જાહેરાત. ગામડાઓમાં રહેતી દીકરીઓને મુસ્લિમ યુવાનો ભરમાવે છે. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના આગેવાનોની સીએમ સાથે મુલાકાત. ગુજરાતનું પાટનગર ગાંધીનગર શર્મસાર થયું. 5 વર્ષની માસૂમ બાળકી સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું, ચાર નરાધમો ઝડપાયા. હવામાન વિભાગની મોટી આગાહી. શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. 28 ડિસેમ્બરથી ગુજરાતના હવામાનમાં આવશે પલટો. જૂનાગઢ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં અચાનક લાલ મોઢાવાળા વાંદરાઓ દેખાતા વન્યજીવ નિષ્ણાતો અને ખેડૂતોમાં ગંભીર ચિંતા. કોંગ્રેસમાં રાહુલ ગાંધી અને ખડગેના નેતૃત્વ સામે પ્રશ્ન ઉઠાવનાર નેતાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા. ખેડૂત રાહત પેકેજ અંગે મંત્રી અર્જુન મોઢવાડિયાએ આપી મોટી માહિતી. દેશનું સૌથી મોટું પેકેજ જાહેર કર્યું. ભાવનગરનો હચમચાવતો કિસ્સો. સરકારી નોકરી કરી નિવૃત્ત થયેલા 60 વર્ષીય બાબાએ પોતાના ઘરમાં આવતી માત્ર 5 વર્ષની બાળકી પર નજર બગાડી દુષ્કર્મ આચર્યું. સિડનીમાં અંધાધૂંધ ગોળીબાર કરી 16 લોકોના જીવ લેનારો શાહિદ અકરમ હૈદરાબાદનો નીકળ્યો. 27 વર્ષ પહેલા દેશ છોડ્યો હતો. મક્કામાં ત્રણ લોકોને આપી એક સાથે ફાંસી. સાઉદી અરેબિયાએ પોતાનો જ રેકોર્ડ તોડ્યો. ગુજરાતમાં રોલિંગ પેપર અને ગોગા પેપર પર પ્રતિબંધ. ગૃહ વિભાગનું જાહેરનામું. પાટણમાં નર્મદા કેનાલનો વિવાદ વકર્યો. શિયાળામાં રવિ પાક માટે ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. રાજકોટના ગોલ્ડન રોડની ઇન્ડિયન બેંકમાંથી 1 કરોડનું સોનું ગુમ. શંકાના ઘેરામાં સ્ટાફ. પોલીસ અને ફોરેન્સિક ટીમ તપાસમાં જોડાઈ. લોકસભામાં ભારે હોબાળા વચ્ચે જી રામજી બિલ રજૂ. કોંગ્રેસે કહ્યું, ગ્રામ પંચાયતોના અધિકારો છીનવી રહી છે સરકાર. ગોવા અગ્નિકાંડના મુખ્ય આરોપી લુથરા બ્રધર્સને થાઇલેન્ડથી ભારત લવાયા. દિલ્હી એરપોર્ટ પરથી ગોવા પોલીસે કરી ધરપકડ. અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહને અમદાવાદ કોર્ટનો ઝટકો. ડિગ્રી માનહાનિ વિવાદમાં રાહતની અરજી ફગાવી.
યમુના એક્સપ્રેસ પર ધુમ્મસના કારણે અનેક વાહનો એકસાથે અથડાયા, 13ના મોત, 25 ઈજાગ્રસ્ત. પાલડિયા ગામની મુલાકાતે પહોંચ્યા એમએલએ કાંતિ ખરાડી, કહ્યું, બનાસકાંઠાથી ઉમરા ગામ સુધીના એક પણ આદિવાસી મામલો ભૂલશે નહીં. ગુજરાત સહિત દેશભરની સરકારી બેંકોમાં ડિરેક્ટરને છૂટા કરવાના નિયમ અમલમાં. ચાર રાજ્યોમાં 1 કરોડ મતદારોના નામ કપાયા. ચૂંટણી પંચે એસઆઈઆર બાદ ડ્રાફ્ટ મતદાન યાદી કરી જાહેર. તલાટીઓને શ્વાન પકડવાની કામગીરીમાંથી અપાયો છુટકારો, ગેરસમજ બાદ કરાઈ ચોખવટ. ગાંધીજીએ રઘુપતિ રાઘવ રાજા રામને રાષ્ટ્રગીત બનાવ્યું, મનઘેરા અંગે સવાલ કરતા સાંસદ કંગના રાણાવતે બાફ્યું.